Amreli પાલિકા દ્વારા અપીલ કરવામાં આવેલી છે. 4 દિવસ સુધી પાણી વિતરણ બંધ રહેવાનું હોવાને કારણે પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા અને કરકસર સાથે ઉપયોગ કરવા જણાવવામાં આવેલ છે. ચાવંડ પમ્પિંગ સ્ટેશન પર વિવિધ જોડાણ કરવાની કામગીરી શરૂ થવાથી amreli માં 4 દિવસ સુધી પાણી વિતરણ વ્યવસ્થા બંધ રહેશે. લોકોને પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવા માટે amreli નગરપાલિકાએ અપીલ કરેલી હતી. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ વિભાગ amreli દ્વારા નર્મદા પાઇપલાઇન આધારિત GWIL હસ્તકની ગઢડા હેડક્વાર્ટર્સથી ચાવંડ હેડવર્ક્સ સુધીની 1200 MSની મુખ્ય પાઇપલાઇનમાં ચાવંડ પમ્પિંગ સ્ટેશન પર જોડાણ કામગીરી થશે, જેના કારણે amreli જિલ્લામાં 10થી 14 જુલાઈ સુધી પાણી વિતરણ વ્યવસ્થા બંધ રહેશે. આ દરમિયાન amreli નગરપાલિકાને મહીપરીય યોજનાનો પુરવઠો મળવાનું બંધ થશે. amreli શહેરમાં લોકલ સ્ત્રોતમાં પૂરતા પ્રમાણમાં પાણી ઉપલબ્ધ નથી, જેના કારણે શહેરમાં 10થી 14 જુલાઈ સુધી પાણી વિતરણ વ્યવસ્થા બંધ રહેશે. 4 દિવસ સુધી લોકોને કરકસરપૂર્વક પાણીનો ઉપયોગ કરવા નગરપાલિકાના સત્તાધીશોએ અપીલ કરેલી છે.
પાણી વિતરણ બાબતે ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ દ્વારા જે સંચાલિત GWILની યોજના છે એની અંદર પાણીના નેટવર્કના જોડાણો અપાવવાની અત્યારે કામગીરી પ્રગતિ હેઠળ હોવાથી તારીખ 10મી જુલાઈથી 14 જુલાઈ સુધી શહેર વિસ્તારને જે પાણી પુરવઠો મળનાર હતો તેમાં કાપ મૂકવામાં આવેલો છે. એટલે એ દરમિયાન અમારી સમગ્ર શહેરના નાગરિકોને અપીલ છે કે આમાં નગરપાલિકાના તંત્રને જરૂરી સાથ સહકાર આપી પાણીનો વ્યય ન થાય તે રીતે જરૂરી કાર્યવાહી કરવી અને નગરપાલિકા દ્વારા પણ આ અંગે ઝડપથી કામગીરી પૂર્ણ થયેથી પાણી પુરવઠો પૂર્વવત કરવામાં આવશે.